શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે Durga Saptashati Path કરવાના છીએ, જેમાં અધ્યાય 13 છે. માની કૃપા પ્રાપ્ત કરવા ભક્તો આજે દુર્ગા સપ્તશતીનો પાઠ નિત્ય કરે છે. આ શુભ navratri માં જ નહીં, પરંતુ નિત્ય જે ભક્તો દુર્ગા સપ્તશતીનો પાઠ કરે છે તેની ઉપર મહામાયા જોગમાયા મા શિવપ્રિયાની સદૈવ કૃપા રહે છે. માની કૃપાથી ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહામાયા જોગમાયાની જ્યાં કૃપા થાય છે ત્યાં ભુક્તિ અને મુક્તિ ખૂબ જ આસાનીથી પ્રાપ્ત થઈ જાય છે. મા કુળદેવીના રૂપમાં પણ આપણા ઘેરે બિરાજમાન રહે છે. તેવી મહામાયાની કૃપા પ્રાપ્ત કરવા માટે navratri તે શુભ અવસર છે, જ્યારે મા સ્વયં ધરતી લોક ઉપર આવે છે અને ભક્તોના કાજ સવારે છે. એવા મા ભગવતીના આપણે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાના છીએ. આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ અધ્યાય પહેલો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો મા મહામાયા જોગમાયા મા durga દેવીની જય. દુર્ગા સપ્તશતીનો પાઠ આરંભ કરીએ એ પહેલાં saptshloki દુર્ગાનો પાઠ અવશ્ય સાંભળવો જોઈએ, કરવો જોઈએ. આવો આપણે સાંભળીએ saptshloki durga, જેમાં 7 શ્લોકમાં દુર્ગા સપ્તશતીનો સાર સમાયેલો છે. સ્વયં મહાદેવ દ્વારા કહેવામાં આવ્યું છે. શિવજી કહે છે, હે દેવી, તમે ભક્તો માટે સુલભ છો અને સમસ્ત કર્મોનું વિધાન કરનારા છો. કળિયુગમાં કામનાઓની સિદ્ધિ માટે જો કોઈ ઉપાય હોય તો તેને તમે પોતાની વાણી વડે સમ્યક રૂપે વ્યક્ત કરો. ત્યારે દેવી કહે છે, હે દેવ, તમારો મારા પર ઘણો સ્નેહ છે. કળિયુગમાં સમસ્ત કામનાઓને સિદ્ધ કરનારું જે સાધન છે તે હું કહી બતાવીશ, તે તમે સાંભળો, જેને અંબા સ્તુતિ કહેવાય છે. ઓમ. આ દુર્ગા saptshloki સ્તોત્ર મંત્રના નારાયણ ઋષિ છે, અનુષ્ટુપ છંદ છે. શ્રી મહાકાળી, શ્રી મહાલક્ષ્મી અને શ્રી મહાસરસ્વતી દેવતાઓ છે. શ્રી દુર્ગાજીની પ્રસન્નતા માટે saptshloki durga પાઠમાં આનો વિનિયોગ કરવામાં આવે છે. તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને બળપૂર્વક આકૃષ્ટ કરીને ખેંચીને મોહમાં નાખી દે છે. હે મા durga, સ્મરણ કરવાથી તમે બધા પ્રાણીઓના ભયને હરી લો છો અને સ્વસ્થ મનુષ્યો વડે ચિંતન કરવાથી તમે તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો છો.
દુઃખ, દરિદ્રતા અને ભયને હરનારા હે દેવી, તમારા સિવાય બીજું કોણ છે કે જેનું ચિત્ત બધાનો ઉપકાર કરવા સદૈવ દયાર્દ્ર રહેતું હોય? હે નારાયણી, તમે બધા પ્રકારનું મંગલ પ્રદાન કરનારા મંગલમય છો, કલ્યાણ પ્રદાન કરનારા શિવા છો, બધા પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ છો. ત્રણ નેત્રોવાળા તમે ગૌરી છો, તમને નમસ્કાર છે. શરણમાં આવેલા દુખિયારા અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા બધાની પીડા દૂર કરનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. સર્વસ્વરૂપા, સર્વેશ્વરી તથા સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન હે દિવ્યરૂપા દેવી દુર્ગા, તમે અમારું તમામ ભયોમાંથી રક્ષા કરો, તમને નમસ્કાર છે. હે દેવી, તમે પ્રસન્ન થવાથી બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રોધિત થવાથી મનોવાંછિત બધી જ કામનાઓનો નાશ કરી દો છો. જે લોકો તમારા આશ્રયમાં શરણમાં આવી ચૂક્યા છે તેમના પર વિપત્તિ તો આવતી જ નથી. તમારા શરણમાં આવેલા મનુષ્યો બીજાઓને શરણ આપનારા થઈ જાય છે. હે સર્વેશ્વરી, તમે આ જ પ્રમાણે ત્રણેય લોકના સમસ્ત વિઘ્નોનું શમન કરો અને અમારા શત્રુઓનો નાશ કરો. શ્રી saptshloki દુર્ગા સમાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ મા દેવી દુર્ગાની પવિત્ર કથા એવી દુર્ગા સપ્તશતીનો અધ્યાય પ્રથમ. મેઘા ઋષિ વડે રાજા સુરથ અને સમાધિને ભગવતીનો મહિમા બતાવવો અને મધુ કૈટભના વધનો પ્રસંગ સંભળાવવો. બોલો મા દુર્ગા દેવીની જય. સૌપ્રથમ વિનિયોગ થાય છે. પ્રથમ ચરિત્રના બ્રહ્મા ઋષિ છે, મહાકાળી દેવતા છે, ગાયત્રી છંદ છે, નંદા શક્તિ છે, રક્ત દંતિકા બીજ છે, અગ્નિ તત્વ છે અને ઋગ્વેદ સ્વરૂપ છે. શ્રી મહાકાળી દેવીની પ્રસન્નતા માટે પ્રથમ ચરિત્રના જપમાં વિનિયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મહાદેવી મહામાયા દુર્ગા દેવીનું ધ્યાન કરાય છે. ભગવાન વિષ્ણુના સૂઈ જવાથી મધુ અને કૈટભને હણવા માટે કમળમાંથી જન્મેલા બ્રહ્માજીએ જેમનું સ્તવન કર્યું હતું તે મહાકાળી દેવીનું હું સેવન કરું છું. તેઓ પોતાના 10 હાથોમાં ખડગ, ચક્ર, ગદા, બાણ, ધનુષ્ય, પરિઘ, શૂળ, ભૂષુંડી, મસ્તક અને શંખ ધારણ કરે છે. તેમને 3 આંખો છે. તેઓ સઘળા અંગોમાં દિવ્ય આભૂષણોથી વિભૂષિત છે. તેમના શરીરની કાંતિ નીલમણિ જેવી છે અને તેઓ 10 મુખવાળા, 10 પગવાળા છે. ઓમ ચંડિકા દેવીને નમસ્કાર છે.
ઓમ એન માર્કંડેયજી કહે છે, સૂર્યના પુત્ર સાવર્ણી કે જેઓ આઠમા મનુ કહેવાય છે, તેમની ઉત્પત્તિની કથા વિસ્તારપૂર્વક કહું છું, તે તમે સાંભળો. સૂર્યપુત્ર મહાભાગ સાવર્ણી ભગવતી મહામાયાના અનુગ્રહ કૃપા કરુણાથી જ જે રીતે મન્વંતરના સ્વામી થયા તે જ પ્રસંગ સંભળાવું છું. પૂર્વકાળની વાત છે. સ્વારોચિસ મન્વંતરમાં સુરથ નામે એક રાજા હતા, જેઓ ચૈત્ર વંશમાં ઉત્પન્ન થયા હતા. તેમનો સમસ્ત ભૂમંડળ પર અધિકાર હતો. તેઓ પ્રજાનું પોતાના ઔરસ પુત્રોની જેમ ધર્મપૂર્વક પાલન પોષણ કરતા હતા. તેમ છતાં પણ તે સમયે કોલા વિધ્વંસી નામના ક્ષત્રિયો તેમના શત્રુ બની ગયા હતા. રાજા સુરથની દંડનીતિ ઘણી પ્રબળ હતી. તેમનું શત્રુઓ સાથે યુદ્ધ થયું. જોકે કોલા વિધ્વંસીઓ સંખ્યામાં ઘણા ઓછા હતા, તો પણ રાજા સુરથ તે યુદ્ધમાં તેમનાથી પરાસ્ત થઈ ગયા. ત્યારે તેઓ યુદ્ધભૂમિમાંથી પોતાના નગરમાં પાછા આવી ગયા અને માત્ર પોતાના દેશના જ રાજા થઈને રહેવા લાગ્યા. સમસ્ત પૃથ્વી પરથી હવે તેમનો અધિકાર ઉઠી ગયો, પરંતુ ત્યાં પણ તે પ્રબળ શત્રુઓએ તે સમયે મહાભાગ રાજા સુરત પર આક્રમણ કરી દીધું. રાજાનું બળ ક્ષીણ થઈને ચાલ્યું હતું, તેથી તેમના દુષ્ટ બળવાન અને દુરાત્મા મંત્રીઓએ ત્યાં તેમની રાજધાનીમાં પણ રાજ્યની સેના અને ખજાનો પડાવી લીધો. સુરથનું પ્રભુત્વ નષ્ટ થઈ ચૂક્યું હતું, તેથી તેઓ શિકાર ખેલવાના બહાને ઘોડા પર સવાર થઈને ત્યાંથી એકલા જ એક ગાઢ જંગલમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે વિપ્રવર્ય મેઘા મુનિનો આશ્રમ જોયો કે જ્યાં કેટલાય હિંસક જીવો પોતાના સ્વાભાવિક હિંસાવૃત્તિ ત્યજી દઈને પરમ શાંત ભાવે રહેતા હતા. મુનિના ઘણા બધા શિષ્યો તે વનની શોભા વધારી રહ્યા હતા. ત્યાં જવાથી તેમનો મુનિએ સત્કાર કર્યો અને તેઓ તે મુનિશ્રેષ્ઠના આશ્રમમાં અહીં તહીં વિચરણ કરતા કેટલોક સમય રહ્યા. પછી મમતાથી આકૃષ્ટ ચિત્ત થઈને ત્યાં આ પ્રમાણે ચિંતા કરવા લાગ્યા. અગાઉના સમયમાં મારા પૂર્વજોએ જેનું પાલન પોષણ કર્યું હતું તે જ નગર આજે મારાથી વંચિત થઈ ગયું છે. ખબર નહીં મારા દુરાચારી નોકર ચાકરો તેનું ધર્મપૂર્વક રક્ષણ કરતા હશે કે નહીં. જે હંમેશા મદ વર્ષાવતો અને સુરવીર હતો તે મારો મુખ્ય હાથી અત્યારે શત્રુઓના તાબે થઈને કોણ જાણે શા ભોગો ભોગવતો હશે. જે લોકો મારી કૃપા, ધન, ભોજન પામવાથી મારી પાછળ પાછળ ચાલતા હતા તેઓ નક્કી જ હવે બીજા રાજાઓનું અનુસરણ કરતા હશે. તે ધનનો અપવ્યય કરનારા લોકો વડે હંમેશા ખર્ચ થતો રહેવાને કારણે અત્યંત કષ્ટપૂર્વક જમા કરાયેલો મારો તે ખજાનો ખાલી થઈ જશે.
આ તથા આવી બીજી પણ ઘણી બધી બાબતો રાજા સુરથ નિરંતર વિચાર કરતા હતા. એક દિવસ તેમણે ત્યાં વિપ્રવર મેઘાના આશ્રમ નજીક એક વૈશ્યને જોયો અને તેણે પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? અહીં તમારા આવવાનો શું હેતુ છે? તમે કેમ શોકગ્રસ્ત અને અન્ય મનસ્ક જેવા દેખાવ છો? રાજા સુરથે પ્રેમપૂર્વક કહેલા આ વચન સાંભળીને તે વૈશ્યએ પણ વિનમ્ર ભાવે તેમને પ્રણામ કરીને કહ્યું. વૈશ્ય બોલ્યા, હે રાજન, હું ધનવાનોના કુળમાં જન્મેલો એક વૈશ્ય છું. મારું નામ સમાધિ છે. મારા દુષ્ટ પત્ની પુત્રોએ ધનના લોભને લીધે મને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો છે. હું અત્યારે ધન, પત્ની અને સંતાનથી વંચિત છું. મારા વિશ્વાસુ સગાઓએ મારું ધન પડાવી લઈને મને દૂર કરી દીધો છે. તેથી દુઃખી થઈને હું જંગલમાં ચાલ્યો આવ્યો છું. અહીં રહેવાથી હું એ વાત જાણતો નથી કે મારા સંતાનો, મારી પત્ની અને મારા સ્વજનો કુશળ છે કે નહીં. આ સમયે ઘરમાં તેઓ કુશળતાપૂર્વક રહે છે કે નહીં, કોઈ કષ્ટ છે કે નહીં, મારા તે સંતાનો કેવા છે, શું તેઓ સદાચારી છે કે પછી દુરાચારી થઈ ગયા છે? ત્યારે રાજાએ ફરી પૂછ્યું, જે લોભી પત્ની, સંતાનો વગેરેએ ધનને કારણે તમને બહાર કાઢી મૂક્યા છે તેમના પ્રત્યે તમારી ચિત્તમાં આટલો સ્નેહ શા માટે છે? કેમ આટલો બંધન છે? ત્યારે વૈશ્ય બોલ્યા, હે રાજન, તમે મારા વિશે આ જે કહ્યું તે યથાર્થ છે, પણ હું શું કરું? મારું મન નિષ્ઠુરતા ધારણ કરતું નથી. જેમણે ધનની લાલચ થઈ પિતા પ્રત્યેના સ્નેહને તથા પતિ પ્રત્યેના પ્રેમને તથા આત્મીયજન્ય પ્રત્યેના અનુરાગને તિલાંજલિ આપી દઈને મને નગરમાંથી, ઘરમાંથી કાઢી મૂક્યો છે, તેમના પ્રત્યે મારા હૃદયમાં આટલો સ્નેહ છે. હે મહામતી, ગુણહીન સગા સંબંધીઓ પ્રત્યે પણ મારું ચિત્ત આ પ્રમાણે પ્રેમમગ્ન થઈ રહ્યું છે. એ શું છે? આ વાત હું જાણતો હોવા છતાં પણ જાણી શકતો નથી. તેમના માટે હું નિશાસો નાખું છું અને મારું હૃદય અત્યંત દુઃખી થઈ રહ્યું છે. તે લોકોમાં પ્રેમનો સર્વથા અભાવ છે, તો પણ તેમના પ્રત્યે મારું મન નિષ્ઠુર થવા પામતું નથી. તો આ માટે હું શું કરું? શ્રી માર્કંડેય ઋષિ કહે છે, હે બ્રહ્મન, ત્યાર પછી નૃપશ્રેષ્ઠ સુરથ અને સમાધિ નામના તે વૈશ્યએ બંને સાથે સાથે મેઘા મુનિ સમક્ષ ઉપસ્થિત થયા અને તેમની સાથે યથાયોગ્ય ન્યાયપૂર્વકનો વિનયપૂર્ણ વર્તાવ કરીને ત્યાં બેઠા. ત્યાર પછી તે વૈશ્ય અને રાજાએ કંઈક કહેવાનું શરૂ કર્યું. સૌપ્રથમ રાજા બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હે ભગવાન, હું તમને એક વાત પૂછવા ઈચ્છું છું. તમે જે વિશે કહો.
મારું ચિત્ત પોતાને આધીન નથી અને એના કારણે મારું મન ઘણું દુઃખી છે. જે રાજ્ય મારા હાથમાંથી જતું રહ્યું છે તેના અને તેના બધા અંગોમાં મારી મમતા રહેલી છે. હે મુનિ શ્રેષ્ઠ, હવે તે મારું નથી તે જાણતો હોવા છતાં પણ અજ્ઞાનની જેમ હું દુઃખી થઈ રહ્યો છું. આ શું છે? આ તરફ આ વેશ્ય પણ ઘરમાંથી અપમાનિત થઈને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે, તો પણ તેઓ પોતાના સંતાન, પત્ની, નોકર, ચાકરોને ચિંતા કરતા રહે છે. તેના સ્વજનોએ પણ તેનો પરિત્યાગ કર્યો હોવા છતાં પણ તેમનું હૃદય તેમના પ્રત્યે આકર્ષિત થાય છે, સ્નેહ રાખે છે. અમે બંને દુઃખી છીએ. જેમાં પ્રત્યક્ષ દોષ જોવામાં આવ્યો છે તે વિષય માટે પણ અમારા મનમાં મમતાજનિત આકર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. હે મહાભાગ, અમે બંને સમજદાર છીએ, તો પણ અમારામાં જે મોહ ઉત્પન્ન થયો છે તે શું છે? વિવેકશૂન્ય મનુષ્યની જેમ મારામાં અને આ વેશ્યમાં પણ આ મૂઢતા પ્રત્યક્ષ દેખાઈ આવે છે, એ કેમ? ત્યારે ઋષિ કહે છે, હે મહાભાગ, વિષયના માર્ગનું જ્ઞાન બધા જીવોને છે. આ જ પ્રમાણે વિષયો પણ બધા માટે અલગ અલગ છે. કેટલાક પ્રાણીઓ દિવસે જોઈ શકતા નથી તો બીજા ફક્ત રાત્રે જ જોઈ શકતા નથી, તથા કેટલાક જીવો એવા છે કે જેઓ દિવસે અને રાત્રે બરાબર જોઈ શકે છે. એ સાચું છે કે મનુષ્ય સમજદાર હોય છે, તો પણ માત્ર તેઓ જ એવા હોતા નથી. પશુ, પક્ષી અને મૃગો વગેરે બધા જ પ્રાણીઓ પણ સમજદાર હોય છે. મનુષ્યોની સમજદારી પણ એવી જ હોય છે કે જેવી રીતે તે પ્રાણીઓ અને પક્ષીઓની હોય છે, અને બીજી બાબતો પણ બંનેમાં લગભગ સરખી જ હોય છે. સમજદારી હોવા છતાં પણ તે પક્ષીઓને તો જુઓ, તે પોતે ભૂખથી પીડિત હોય તો પણ તે મોહને લીધે બચ્ચાઓની ચાંચમાં કેટલાક ભાવથી અન્નના દાણા મૂકી રહ્યા છે. હે નરશ્રેષ્ઠ, શું તમે નથી જોતા કે આ મનુષ્યો સમજદાર હોવા છતાં પણ લોભને લીધે પોતે કરેલા ઉપકારનો બદલો મેળવવા માટે સંતાનોની અભિલાષા કરે છે? જો કે તે બધામાં સમજની કમી તો દેખાય છે, તો પણ તેઓ સંસારની સ્થિતિ, જન્મ મરણની જે પરંપરા છે તે કાયમ રાખનારા ભગવતી મહામાયાના પ્રભાવ વડે મમતામય બમણયુક્ત મોહના ઊંડા ખાડામાં નખાયેલા છે. તેથી આમાં આશ્ચર્ય પામવું જોઈએ નહીં. જગદીશ્વર ભગવાન વિષ્ણુની યોગનિદ્રા રૂપે જે ભગવતી મહામાયા છે તેમના થકી આ જગત મોહિત થઈ રહ્યું છે. તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને જબરજસ્તીથી ખેંચીને મોહમાં નાખી દે છે.
તેઓ જ આ સંપૂર્ણ ચરાચર જળ ચેતન સ્થાવર જંગમ જગતનું સર્જન કરે છે તથા તેઓ જ પ્રસન્ન થવાથી મનુષ્યોને મુક્તિનું વરદાન આપે છે. તેઓ જ પરાવિદ્યા છે, સંસાર બંધન અને મોક્ષના હેતુભૂત સનાતની દેવી છે તથા સમસ્ત ઈશ્વરોના પણ અધીશ્વરી છે. ત્યારે રાજા ઋષિને કહે છે, હે ભગવાન, જેમને તમે મહામાયા કહો છો તે દેવી કોણ છે? હે બ્રહ્મન, તેમનો આવિર્ભાવ કેવી રીતે થયો તથા તેમના ચરિત્રો સાસા છે? બ્રહ્મવેતામાં શ્રેષ્ઠ હે મહર્ષિ, તે દેવીનો જેવો પ્રભાવ હોય તેવું સ્વરૂપ હોય અને જે રીતે તેમનો પ્રાદુર્ભાવ થયો હોય તે બધું હું તમારા મુખેથી સાંભળવા ઈચ્છું છું. આ સાંભળીને ઋષિ બોલ્યા, હે રાજન, વાસ્તવમાં તો તે દેવી નિત્ય સ્વરૂપા જ છે. સંપૂર્ણ જગત તેમનું જ રૂપ છે તથા તેમણે સમસ્ત વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. તો પણ તેમનું પ્રાગટ્ય અનેક પ્રકારે થાય છે, તે મારી પાસેથી સાંભળો. જો કે તેઓ નિત્ય, શાશ્વત અને અજન્મા છે, તો પણ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે જે સમયે તેઓ પ્રગટ થાય છે તે સમયે લોકમાં ઉત્પન્ન થયેલા કહેવાય છે. કલ્પના અંતે જ્યારે સમસ્ત જગત નિમગ્ન થઈ રહ્યું હતું અને સૌના પ્રભુ ભગવાન વિષ્ણુ શેષનાગની સૈયા બિછાવીને યોગ નિંદ્રાનો આશ્રય લઈને શયન કરી રહ્યા હતા, ત્યારે તેમના કાનોના મેલમાંથી બે ભયંકર અસુરો ઉત્પન્ન થયા. તેઓ મધુ અને કૈટભના નામે વિખ્યાત થયા. તે બંને બ્રહ્માજીનો વધ કરવા માટે તૈયાર થયા. ભગવાન વિષ્ણુના નાભી કમળમાં બિરાજમાન પ્રજાપતિ બ્રહ્માજીએ જ્યારે તે બંને ભયાનક અસુરોને પોતાની નજીક આવેલા જોયા અને ભગવાનને સૂતેલા જોયા, ત્યારે તેમણે એકાગ્રચિત્ત થઈને ભગવાન વિષ્ણુને જગાડવા માટે તેમની આંખમાં નિવાસ કરતા યોગ નિંદ્રાની સ્તુતિ આરંભ કરી દીધી. જેઓ આ વિશ્વના અધીશ્વરી, જગતના ધાત્રી, સંસારનું પાલન અને તેના સંહાર કરનારા તેજ સ્વરૂપા ભગવાન વિષ્ણુના અનુપમ શક્તિ રૂપા છે, તે જ ભગવતી નિંદ્રા દેવીની ભગવાન બ્રહ્માજી સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી સ્તુતિ કરતા કહેવા લાગ્યા, હે દેવી, તમે સ્વાહા, તમે જ સ્વધા અને તમે જ વષટકાર છો. સ્વરો પણ તમારું જ સ્વરૂપ છે. તમે જ જીવનદાયીની સુધા અમૃત છો. નિત્ય અક્ષર શાશ્વત અને પ્રણવ ઓમકાર પણ તમે જ છો. તમે જ આ ત્રણ માત્રાઓ અ, ઉ અને મ છો અને બિંદુરૂપી નિત્ય માત્રા પણ છે કે જેનું વિશેષ રૂપે ઉચ્ચારણ કરી શકાતું નથી, તે પણ તમે જ છો. હે દેવી, તમે સંધ્યા, સાવિત્રી અને પરાજનની છો. હે દેવી, તમે જ આ વિશ્વ બ્રહ્માંડને ધારણ કરો છો. તમારાથી જ આ જગતનું સર્જન થાય છે, તમારાથી જ તેનું પાલન થાય છે અને હંમેશા તમે જ કલ્પના અંતે સૌને પોતાનો ગ્રાસ એટલે કે કોળિયો બનાવી દો છો. હે જગતજનની દેવી, આ જગતના ઉત્પત્તિ કાળે તમે સૃષ્ટિ રૂપા છો, પાલન કાળે સ્થિતિ રૂપા છો અને કલ્પાંત કાળે સંહાર રૂપા છો. તમે જ મહાવિદ્યા, મહામાયા, મહામેઘા, મહાસ્મૃતિ, મહામોહરૂપા અને મહાસુરી છો. તમે જ ત્રણેય ગુણોને ઉત્પન્ન કરનારી સૌની પ્રકૃતિ છો. ભયંકર કાળરાત્રિ, મોહરાત્રિ અને મહારાત્રિ છો. તમે જ શ્રી, તમે જ ઈશ્વરી, તમે જ રીમ અને તમે જ બોધ સ્વરૂપા બુદ્ધિ છો. લજ્જા, પુષ્ટિ, તુષ્ટિ, શાંતિ, ક્ષમા પણ તમે જ છો. તમે જ ખડગ ધારણ કરનારા, શૂળ ધારણ કરનારા, ઘોર રૂપવાળા તથા ગદા, ચક્ર, શંખ અને ધનુષ્ય ધારણ કરનારા છો. આટલું જ નહીં, જેટલા પણ સૌમ્ય અને સુંદર પદાર્થ છે તે અત્યંત અધિક સુંદર જે કાંઈ છે તેના હે દેવી તમે જ પરમેશ્વરી છો. હે સર્વસ્વરૂપા દેવી, ક્યાંય પણ સત અને અસત રૂપી જે કંઈ વસ્તુઓ છે તમે તે બધાની શક્તિ છો. આવી સ્થિતિમાં તમારી સ્તુતિ સી રીતે થઈ શકે? જેઓ આ જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે તે ભગવાન પણ તમે જ્યારે નિંદ્રાધીન કરી દો છો ત્યારે તમારી સ્તુતિ કરવામાં અહીં કોણ સમર્થ હોઈ શકે? મને અર્થાત બ્રહ્માજીને, ભગવાન શિવજીને અને ભગવાન વિષ્ણુને પણ હે દેવી તમે જ શરીર ધારણ કરાવ્યું છે, તો પછી સ્તુતિ કરવાને કોણ યોગ્ય હોય? તમે તો પોતાના ઉદાર સ્વભાવને કારણે હે માતા પ્રશંસનીય છો. તમે આ બંને અસુર મધુ અને કૈટભને મોહમાં નાખી દો. હે જગદીશ્વરી, ભગવાન વિષ્ણુને સત્વરે જાગૃત કરી દો. સાથે સાથે તેમની અંદર આ બંને મહાન અસુરોને હણવાની બુદ્ધિ પણ ઉત્પન્ન કરાવી દો. ઋષિ કહે છે રાજાને, હે રાજન, જ્યારે બ્રહ્માજીએ આ મધુ અને કૈટભને હણાવવાના ઉદ્દેશ્યથી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા માટે તમોગુણના અધિષ્ઠાત્રી દેવી યોગનિંદ્રાની આ પ્રમાણે સ્તુતિ કરી, ત્યારે તેઓ ભગવાનના નેત્રો, મુખ, નાક, બાહુ અને હૃદય તથા વક્ષ સ્થળમાંથી બહાર નીકળ્યા.
અને અવ્યક્ત જન્મા બ્રહ્માજીની દ્રષ્ટિ સામે આવીને ઊભા રહ્યા. યોગ નિંદ્રામાંથી મુક્ત થતા જગતના નાથ ભગવાન જનાર્દન તે જળમાંની શેષનાગની સૈયામાંથી જાગી ઉઠ્યા. પછી તેમણે તે બંને અસુરોને જોયા. તે દુરાત્મા મધુ અને કૈટભ અત્યંત બળવાન પરાક્રમી હતા. ક્રોધથી આંખો લાલ કરીને બ્રહ્માજીને ભરખી જવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. ત્યારે ભગવાન શ્રી હરિએ ઊભા થઈને બંને સાથે 5000 વર્ષ સુધી યુદ્ધ કર્યું, પણ અત્યંત બળને કારણે ઉન્મત્ત થઈ રહ્યા હતા. તેઓ મહામાયાએ પણ તેમને મોહમાં નાખી દીધેલા હતા. તેથી તેઓ ભગવાનને કહેવા લાગ્યા. મધુ અને કૈટભ કહે છે, હે વિષ્ણુ, અમે તમારી વીરતાથી સંતુષ્ટ છીએ. તમે અમારી પાસે કોઈ વરદાન માંગો. ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ બોલ્યા, જો તમે બંને મારા પર પ્રસન્ન હો તો મારા હાથે માર્યા જાઓ. બસ આટલું જ વરદાન માંગુ છું, બીજું કોઈ અન્ય વરદાનની શી જરૂર છે? ઋષિ રાજાને કહે છે, આ પ્રમાણે મધુ અને કૈટભ છેતરાઈ ગયા અને તે કારણે જ્યારે સમસ્ત જગતમાં પાણી જ પાણી હતું ત્યારે તેમણે કમલનયન ભગવાનને કહ્યું. મધુ અને કૈટભ કહે છે, હે નારાયણ, જ્યાં પૃથ્વી પાણીમાં ડૂબેલી ન હોય, જ્યાં સૂકું હોય તેવું સ્થાન પર લઈ જઈને અમારો વધ કરો. ઋષિ રાજાને કહે છે, ત્યારે ભલે તેમ થાઓ એમ કહીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ શંખ ચક્ર ગદા ધારણ કરનારા તે પ્રભુએ બંનેના મસ્તક પોતાની જાંઘ પર રાખીને ચક્ર વડે કાપી નાખ્યા. આ પ્રમાણે આ દેવી મહામાયા બ્રહ્માજી વડે સ્તુતિ કરવાથી સ્વયં પ્રગટ થયા હતા. હવે ફરી પાછો તેમના પ્રભાવનું વર્ણન કરું છું, તે પણ તમે સાંભળજો. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો મધુ કૈટભ વધ નામનો આ અધ્યાય સંપૂર્ણ થાય છે. બોલો મહાદેવી મહામાયા દુર્ગા દેવીની જય. મિત્રો, તો આપણે સાંભળ્યો Durga Saptashati અધ્યાય પ્રથમ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહામાયા જોગમાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.